આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. આવો જુઓ આજના મુખ્ય સમાચાર. વલસાડના ધરમપુરથી અમારા બ્યુરો ચીફ બાલુભાઈ ગામિતને સૂત્રો દ્વારા પ્રાપ્ત થયેલ માહિતી મુજબ, ધરમપુર તાલુકાના સમરસ ગામ પંચાયત મોટીઢોલ ડુંગરી ખાતે 29 ડિસેમ્બર 2024ના રોજ સતત 10મી વાર મોટીઢોલ ડુંગળી પ્રીમિયર લીગનું આયોજન થયું, જેમાં 12 ટીમોએ ભાગ લીધો. નિશાળ ફળિયા 11 વિજેતા રહી, જ્યારે કસાડ ફળિયા 11 રનર્સઅપ તરીકે ઉભરી. વિપુલ પવાર મેન ઓફ the match બન્યા. યશ પટેલ બેસ્ટ બોલર, માનીશ પટેલ બેસ્ટ બેટ્સમેન અને વિશાલ પટેલ ઓલરાઉન્ડર તરીકે પસંદ થયા. વિજેતા અને રનર્સઅપ ટીમના કેપ્ટનોને ભારતીય બંધારણની બુક, રોકડ ઇનામ અને ટ્રોફી એનાયત કરવામાં આવી. કાર્યક્રમમાં ડેપ્યુટી સરપંચ વિલિયમ પટેલ, માજી સરપંચ નવીન પવાર અને ગામના અન્ય આગેવાનો અને યુવાઓ ઉપસ્થિત રહ્યા. Bureau report Balubhai Gamit, Dharampur.